પોરબંદર જિલ્લાના ખીજદડ ગામના રિદ્ધિબેન અને મયુરભાઈ સિસોદિયા બંને દંપતી બોલી અને સાંભળી શકતા નથી. તેમને કોઈ સંતાન ન હતું, જેથી સંતાન વિના તેમનો પરિવાર અધૂરો હતો. ત્યારે મનન સમર્થ IVF પોરબંદરના ડોક્ટર પારસ મજીઠિયા અને ડોક્ટર સ્વાતિ મજીઠિયા તેમના જીવનમાં ખુશીઓ પૂરવાનું કારણ બન્યા. રિદ્ધિબેન અને મયુરભાઈના મૌન જીવનનો નવો સહારો બની તેમની દીકરી પાંખી. ત્યારે પાંખી 1 વર્ષની થતા તેમનો પ્રથમ જન્મદિવસ હોસ્પિટલમાં ઉજવવામાં આવ્યો.
મયુરભાઈની સિસ્ટર છું. આજે અમે લોકો અહીંયા મનનમાં આવ્યા છીએ, કારણ કે એક વર્ષ પહેલાં અમને આ ગુડ ન્યૂઝ અહીંથી મળ્યા હતા કે મારા ભાઈના ઘરે પારણું બંધાણું. તો અમારી એવી ઈચ્છા થઈ કે આજે અમનો પહેલો બર્થડે પણ અમે અહીં સર જોડે સેલિબ્રેટ કરીએ, કેમ કે એમના 3 વર્ષના અથાગ પ્રયત્ન પછી મારા ભાઈના ઘરે પારણું બંધાણું. તો આજે એ ખુશી અમે સર જોડે વ્યક્ત કરવા માંગતા હતા. અને બહુ સારો સ્ટાફ છે, બહુ મજા આવી બધી રીતે, અમને બધી રીતે બહુ સપોર્ટ મળ્યો છે અહીંયા હોસ્પિટલમાંથી. Thanks a lot sir, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે મારા ભાઈ અને ભાભીના ઘરે જે ખુશી અને અમે લોકો જે બધા ખુશ છે એ તમારા લીધે. ભગવાન બહુ મોટો હાથ હોય છે, પણ એમનાથી મોટો હાથ ડૉક્ટરનો, એમની જે મહેનત હોય છે એની પાછળ ન રહે છે. એટલે thanks a lot, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે મારા ભાઈ અને ભાભી ઉપર જે ખુશી છે એ તમારા લીધે જ છે. Thank you.